મને કેવું લાગ્યું મારો બાપ ગયો ત્યારે? બેઠેલા યુવાનોને વિનંતી કરીને કહું, હજી હોય ને ઠપકો આપે, ભલે ને ગાળું દે ગમે, પણ સાહેબ મારા દીકરાનું ભૂંડું થાય એમ કદાચ બોલે પણ એ વિચારે નહીં શકે કોઈ દી. ઘરે જાઓ ને તો પગે લાગી લેજો, કદાચ તમે આમાં ભૂલમાં આમ ખીજમાં ક્યારેક બોલાઈ ગયો હોય ને તો એ પગે લાગી લેજો કે તમે મારા બાપ છો, દુનિયામાં લઈ આવવા વાળો, આવી દુનિયા દેખાડવાળા. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું. હા હા હા. તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ ફેંકી દઉં સાત સમંદરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું. અને તું કે સઘળું તારું, તું કે તો આપ ઉતારું, તારા હાટું જ છું ઘરમાં હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરીમાં. અને પછી બે ગીત એક લખેલું આપે બધાએ સાંભળ્યું હોય છે બાપ માટે, એની બે કડી લઈ લઉં છે એટલે બધાયના બાપ માટે કે ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, અને ખાલી એનો એક ખોખારો આખો એના આધારે જાય જન્મારો, ખાલી એનો એક ખોખારો આધારે જાય જન્મારો. જેને જેને બાપ બેઠો હોય એ કદાચ તમે કયો એમ એમ લાગે કે ભાઈ મારા બાપુ મને આ કરવા નથી દેતા, મારે આમ કરવું છે ને બાપા કે આમ કરવું છે ને એવું લાગે તોય સહન કરી લેજો, ભાગ્યશાળી છો. કારણ એ ખૂણો એકવાર ખાલી થઈ ગયો પછી બ્રહ્માંડમાં કોઈની ત્રેવડ નથી કે ખૂણો ખૂણો ભરી હગ્યો. સાંભળજો આ કડી કે ઉપાધિઓ હોય, મને યાદ આવે છે કે ઉપાધિઓ આવે એ મારે આપના જેવડી એ સમય હું અકળાવ. મને એમ થાય કે હવે શું કરીશ, મારો બાપ તે દી મને એટલું કેતા, તું બધું ભૂલી હુઈ જા બેટા. તેથી મને એટલું કેતા, બધું ભૂલી હુઈ જા બેટા. જય હો.
જય હો. અહીંયા તમે એક એક શબ્દને સમજો એટલે બાપ માટેનું આ ગીત સાંભળજો કે જાહો જલાલી એ આ દુનિયાની જોઈ મેં જાજી અન મારે હતી હાવ મોજ. મોજ એમ લાગે કે આપણે કાંઈ વાંધો જ નથી. હવે ખબર પડી કે માથે વ્યવહાર ને નાત ને વ્યવહાર ને ફલાણું ને ઢીકડું ને ઘરનો વ્યવહાર બધું આવી જાય. હા હા હા. જાહો જલાલી એ મારા બાપના પરતાપે મેં જોઈ મેં જાજી અન મારે હતી હાવ મોજ. આ દુનિયામાં જે છે એ બધું મારા બાપનું જાણે, મારે જે જોઈએ ઈ આવતું ટાણે, બધું મારા બાપનું જાણે, જે જોઈએ ઈ આવતું ટાણે. હા, જય હો બાપુ. હા હા હા. હવે નીકળી સાંભળજો, મજા આવશે. મારા બાપુ નીચે મોટો રૂમ હતો, મહેમાનો આવે ત્યાં ઢોલિયા બોલિયા દેશી બધું એના જેવું રાખ્યું હતું, એટલે જૂના આપણા મહેમાનો બધા દેશી આવે ને એને મજા આવે. હું જાતો, હું બહારથી આવું, આમ દરવાજો ખોલું ને તો એકદમ કડક હો, કદાચ તબિયત ઓલી હોય ફલાણું કાંઈ ખબર ન પડવા દે, આમ ખોખારો ખાઈને હામાં મારા હામું જોવે અને કેવું લાગે કે કમાડ ખોલું ત્યાં એ જી કાયમી મારો ઈ બેઠો થઈ જાતો બાપ. અને હવે સાંભળજો, મને શું કે ખબર કે બેટા મોઢે કેમ સો જાખો. જયેશ દાદા, અરે હું કમાડ ખોલું ત્યાં કાયમી મારો બેઠો થઈ જાતો બાપ, અન બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો, બેટા મુખે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો.
સાંભળજો બધાય, જેટલા છો એને બાપ હોય તોય ભલે, ન હોય તો જેના બાપ ન હોય એને શ્રદ્ધાંજલિ મારા બાપની હારે હોય એ બધાય માટે. પણ સાંભળજો કે મરવા સુધી એ જી બાપ મારા ને આ દુનિયામાં જાણે એક જ હતો હું યાર. પોતાનો બાપ છે ને એનો કોઈ યાર હોય તો એનો દીકરો જ હોય. બીજા એમ કે મારી હારવાર થાય, આગળ નહીં. એટલે સાંભળજો આ કડી દાદા. મરવા સુધી એ મારા બાપ મારા ને આ દુનિયામાં જાણે એક જ હતો હું યાર. કારણ કે કાયમ કોઈ દી પોતાનું ઈ પેટ ના ઠારે, બસ બેટાનું જ બહુ વિચારે. પોતાનું ઈ પેટ ના ઠારે, બેટાનું જ બહુ વિચારે. હા હા હા. છેલ્લી કડી સાંભળજો. મને કેવું લાગ્યું મારો બાપ ગયો ત્યારે. બેઠેલા યુવાનોને વિનંતી કરીને કહું, હજી હોય ને ઠપકો આપે ભલે ને ગાળું દે ગમે, પણ સાહેબ મારા દીકરાનું ભૂંડું થાય એમ કદાચ બોલે પણ એ વિચારે નહીં શકે કોઈ દી. ઘરે જાઓ ને તો પગે લાગી લેજો, કદાચ તમે આમાં ભૂલમાં આમ ખીજમાં ક્યારેક બોલાઈ ગયો હોય ને તો એ પગે લાગી લેજો કે તમે મારા બાપ છો, દુનિયામાં લઈ આવવા વાળો, આવી દુનિયા દેખાડવા વાળા. એટલે છેલ્લી કડીમાં મને કેવું લાગ્યું મારા બાપ ગયા ત્યારે કે મીઠડો એ મેરા માણ કરતો તો મારા ઘરમાં ગુગવાટ. દરિયો કોઈ દી મીઠો ન હોય, ખારો જ હોય. પણ એક દરિયો એવો છે જે મીઠો છે ને આપણા ઘર આખામાં ઘૂઘવાટા કરતો હોય, એનું નામ છે બાપ. મીઠડો થોડું ઈકો રાખજો. એ મેરા માણ કરતો તો કાયમ મારા ઘટમાં, મારા ઘરમાં ઈ ઘૂઘવાટ. મને કેવું લાગ્યું બાપ ગયો ત્યારે કે આજ મનમાં બહુ રાજ મુંજાણો, આજ મારો આખો હમદર હુકાણો. મનમાં આજ રાજ મુંજાણો, આખો સમદર સુકાણો.
ઘરમાં જેને બાપ બેઠો હોય, અરે ઘરમાં જેને બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો જાય જન્મારો, ખાલી એનો એક ખોખારો આધારે જાય, ખાલી એનો એક ખોખારો જેના આધારે આપણો આખો જાય જન્મારો. એ ખોખારો યાદ આવી જાય ને તો એમ થાય ઓહો હો. હવે ખોખારો શબ્દ હું કામ આવ્યો મારા મુખડામાં, એ એક વાત કરીને પછી કસુમીનો રંગ કરીએ આપણે. મને મારી એક હકીકત કહું દાદા, હું નાનો હતો, ભેહું હું સાત વર્ષનો હતો તે દુણો ભેહું સારો. કોઈ પણ હોય બાપ બાપ બધાયનો હરખો જ હોય, બધાયને બાપ એટલો જ વાલો હોય. મને જેટલો મારો બાપ વાલો એટલો જ અમેરિકન ભૂરિયાને વાલો હોય ને એટલો આપણા ભારતનો કોઈ વાલો બાપ. પછી મોટા થયા પછી જે કંઈ થાય એ ભલે જ, પહેલાં તો વાલો. પણ મારું શું છે ખબર, જો મોટો થાય એટલે આપણે બા મા બાપ હોય, પછી મોટા થાય એટલે સ્કૂલે જાય તો ગુરુ જેવો શિક્ષક છે એ પણ આપણો ગુરુ, એ બાપ જેવો કહેવાય, એ અનુભવ ફલાણ. મારે સીધો સાત વર્ષનો નિયત ભેહું મારા બાપુના રે સારતો, એટલે ગુરુને પેલા ગુરુ ને પછી બાપુ ગુરુ મહારાજ મળ્યા, પણ પેલા ગુરુ ને શિક્ષક ને મને લખતા વાંચતા એને શીખવાડ્યું, એટલે ભણવાનું એની પાસે એમ ટૂંકમાં. એટલે એમને પણ ખોખારો શબ્દ એટલા માટે આવ્યો, છેલ્લી વાત કરતો. અમારું લીલા પાણી ને બહુ ઊંડું છે ઘરમાં. હવે એ વખતે હાંડિયા ઉપર હટાણા કરવાનું બધું જવાનું, અને હાંડિયા હવે હાંડિયામાં એવું છે કે ચાર ગુણી ખોળ આવે, બહુ તો વધારે મસ્તીવાળો હાંડિયો પાંચ કે છ ગુણી આવે ને કે ચાર ગુણી ખોળ, બાજરો, ઘઉં, લોટ, બીજું કાંઈ જે કાંઈ હોય તો બધું આવી જાય. હવે થાય એવું, અમારે આજુબાજુના જેટલા ઘર બધાયને છે ને કોઈ કોઈક પાંચ ભાઈઓ, કોઈક ત્રણ ભાઈઓ, કોઈક બે ભાઈઓ. અમારે એક જ મારા બાપુ છે, એ મારા કાકા છે, એ બીજે રહેતા, હાથી રહેતા ને એવું નાનું ઘર એટલે એટલે મારા બાપુ હોય. હવે હું સાત વર્ષનો હોઉં એટલે પછી આઠ વર્ષનો, પછી એ પણ ભેહુંમાં તો નાનો જ કહેવાય ગીરમાં તો, એટલે બીજા બધા ખોળ ભરવા જાય. આ ખાલી એનો એક ખોખારો મને કેમ યાદ આવ્યો આ કડીમાં, એ કહીને પછી આપણે કસુમીનો રંગ કરીએ. તો ખોળ ભરવા જવાનું હોય ને, ખોળ ભરવા તો હાંડિયા ભેગા લઈ ન જાય, કારણ કે હાંડિયો લઈને જાય ને ખોળ દુધાળા આ ગામ છે ત્યાં અમારે વિસાવદર પાસે, ત્યાં દુધાળા સુધી બસમાં રિક્ષાઓમાં ખોળ આવી જાય, ત્યાંથી હાંડિયામાંથી તો હાંડિયો ભેળો લઈને જાય ક્યાં બાંધવો અને કોકને ત્યાં કાંઈ ન બને તો હાંડિયો ન લઈ જાય, હાલીને જાય ત્યાંથી રિક્ષામાં બસમાં બે વિસાવદર જાય, પેલા બાર કિલોમીટર હાલીને જાય, બાર કિલોમીટર હાલ્યા પછી ગામડું આવે નાનામાં નાનું, નેહડું તો અંદર હોય, ત્યાંથી રિક્ષામાં બેહે વિસાવદર જાય, ખોળ ભરે રિક્ષામાં ટ્રેક્ટરમાં ગમે એમાં, પાછું ક્યાં ઉતારે દુધાળા. હવે દુધાળાથી પછી હાલી અને પછી લીલા પાણી આવવાનું, બીજે દી હાંડિયો લઈને પાછું એ ખોળ ભરવા જવાનું, આખા નેહડાનો એ ક્રમ. હવે મારા બાપુનું શું થાય, બે દી જાય ને તો હું નાનો એટલે ભેહુમાં હું એકલો હું એ પોહાય નહીં, તો ખોળ ભરીને પાછા બધા આવે ને તો હાંજે પૂગે દિયા મેં ક્યાં દુધાળા. પછી ખાંભડાનો નેહ છે ત્યાં બધા રોકાઈ જાય, મારા બાપુ અરે ખોળ ભરવા વાળા હોય એ બધા રોકાઈ જાય, એને બીજા ભાઈઓ ને બધા ભેહુમાં જવાવાળા દોવાવાળા હોય. મારા બાપુ ત્યાંથી રાતે ભાગે, એટલે રાતના બાર વાગે એક વાગે ઝાપલી દીધેલી હોય ને કાંટાની, અમારે ઝાંપલી કંથારીના કાંટાની હોય, એ રાતના બાર એક વાગે મારા બાપુનો આખા નેહમાં બીજા બધા ત્યાં રોકાઈ ગયા હોય, મારા બાપુનો એકલાનો ખોખારો થાય મારી ડેલી, એટલે ડેલી કયો જે ઝાંપો કયો ત્યાં એ ખોખારો ઓહો એમ કરે, એટલે મારા માં ઝાપો ખોલવા જાય, બાંધેલું હોય એટલે ઝાપો ખોલે, મારા બાપુ આવે સવારમાં પાછું ભેહું દોવે, ભેહું દોઈને હાંઠીઓ લઈને ઉપડે, હાંઠીઓ લઈને ઉપડે એટલે ખોળ ભરવા જાય, પાછા બપોર થાય ત્યાં ખોળ ઉતારીને પાછું ભેહુંમાં મારી હારે વહી આવે. ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. રાતના બાર એક વાગે એકલા ઈ જંગલમાં હાલી, હારે હોય એ બધા રોકાઈ જાય, કારણ કે એને બહુ ઉપાધિ ન હોય, ઘેરે બીજા છે, પણ હું એકલો ઘરે, હું સાત આઠ વર્ષનો છોકરો ભેહુંમાં જાય તો હું બપોર થાય ત્યાં ખળ ફુગાડીને ભેહુંમાં વયો જાય. સાહેબ અરબો ખરબો આપતા એ બાપનું કોઈ દી જિંદગીમાંથી કેમ યાદ ન આવે ને કેમ ભૂલાય? ખાલી એનો એક ખોખારો જેના આધારે જાય જન્મારો. મારા બાપે મને એવો ઘડ્યો છે, એ ખોખારાનો આધાર છે. જગતમાં કોઈની ત્રેવડ નથી મને ડગાવી હગે ભલા માણસ, ખાલી એનો એક ખોખારો એના આધારે જાય જન્મારો. અને સાહેબ હાવજને પાટું મારીને મુકાવેલી પાડી મારા નજર સામે. આ તો કહે હા, મારા બાપુને એક પગ ખાલી ત્રીસઠ ટકા હતો. આ વળી કે બાપુને પણ આ તો વાત નીકળીને તમે બધા મારા છો એટલે તમને આ ગમશે. મારા બાપુને એક પગ ત્રીસ જ ટકા, તોફાની બહુ હતા, નાના હતા ત્યાં સત્તર વર્ષની ઉંમરે અહીંથી ભાંગી નાખ્યો ઘોડા દોડવામાં, ઘોડી દોડવી તો ઘોડી ફાહીને પડી ગઈ, આમ તો અહીં હેઠો આવી ગયો તો અહીં ભાંગી ગયો. પછી એમ તોફાન કરતા કરતા ગમે ત્યારે ભાંગી નાખે. એટલે એ ડૉક્ટરો કહેતા હતા કે હવે ભાંગે તો નહીં મેળાવે, તો ત્રીસ ટકા પગ હતો, એટલે સિત્તેર ટકા નહીં, એક પગ ત્રીસ ટકા. તોય આખા નેહમાં બધા ભેહું કઈ લો, નેહડામાં બધા હશે આ બાજુ નાઘેરમાં અમારે લીલા પાણીવાળા આવે, કોઈ નાઘેરનું આ બાજુ આવતા હોય પૂછજો કે આ રાજભાઈ વાત કરી હાસ, નેહડા આખાને ભેહું લઈને કઈ બાજુ જાવ મારા બાપુને પૂછે.
એટલે મારું કહેવાનું આત્મબળની વાત છે એટલે કહું છું, બોલું વખાણ કરવાને એમ નથી કહેતો કે જો ત્રીસ ટકા એક પગ હોય ને એક જ પગ હાજો હોય એ માણસ કે એમ વાવાઝોડું આવ્યું હતું ભયંકર, એટલે હમણાં તાવ તાવ તે નહીં, અમે ગરીમાં હતા ત્યારે આજથી વીસ વર્ષ પહેલાં એક વાવાઝોડું હતું, તો નેહડાવાળા બધા કે ભેહું લઈને ન જવાય, કોઈ ઝાડવા પડે આ તે, મારા બાપુ નીકળી ગયા એનું લઈ, તો કે આલુરભાઈ ગયા હાલો આપણે વાહે હડુડુડું. આ ઈશ્વરની સાક્ષી હકીકત વાત કરું છું. ત્રણ ત્રણ ગોવાળવાળા મારા બાપુ ગયા ત્યાં ગયા, કેટલા હવા પગવાળાની, હવા પગવાળા ખાડું લઈને ગયા હતા એની વાહે ગયા. આ હકીકત વાત તમને કરું. અને એવું જ કેટલું છે, પેલા ઓલો મહવાડી ભરવાના આવે ને બબે રૂપિયાની એ બધું મહવાડી, તો એ હિસાબ કોઈ ન આવડે, મારા બાપુ પાસે કરે, મારા બાપુ ગ્રેજ્યુએટ, નકર એ કોઈ ભણવા ગયા જ નહોતા. એ પૂજા કરવા મનમાં વાત કરતા, પૂજા કરવા ભૂદેવ આવે ને એટલે શ્રાવણ મહિના પૂરતી એક મહિનો ભૂદેવો આવે, એ ભણેલો હોય નેહડામાં રોકાઈને બધું કરે, તો ધરારે એની પાસે શીખ્યા, લખતા વાંચતા શીખી ગયા. બોલો, એણે મને શીખ્યા, નકર મને ન આવડતું હોત, ત્યાં સ્કૂલ ને એવું કાંઈ હોય નહીં. એટલે મારું કે હું આત્મબળની વાત આવી ને એટલે પછી મેં કીધું આ વાત કરું, તમને મજા આવે કે આત્મબળ હોય તો. હવે એ બધું જ આવવા દ્યો, છેલ્લી વાત કરતો ઘણું આ પાટુવાળી, હું નાનો હતો ને મને હજી એવું ને એવું સાંભળે, સાત આઠ વર્ષની ઉંમર, તો બત્તી હાથમાં લઈને આમ ભેહુંમાં હાવજ પડે ને હરાણ્યું થાય, હરાણ્યું જેને આમને ગોળિયા હોય ને ખબર હોય, ફૂ ફૂ ફૂફાડા મારે ભેહું, એને what is meaning of હરાણ્યું, એ તો ગોળિયા હોય એને જ ખબર હોય કે હરાણ કરી ભેહે, ગળાસો બાણનો નાખે, આ બધું હાવજનું હુંકે ઘમકે આ બધું હોય, ઘરકી કરે, આ નોખા નોખા હોય, એ બધા અવાજે મને આવડે, પણ એ ક્યારેક વાત એટલે એટલે એમાં એવું છે તો એ સીધો ઝૂંપડામાં ઘરી ગયો. હાગડાના લાકડાના ટાપણના ઝૂંપડા હોય, તો જો ઝૂંપડામાં ઘરી ગયો ને પાડી બાંધી હતી આમ કરીને એમાંથી પકડવા હજી મોઢું જેવું તું અડવા ગયું, તો હું ભેળો દોડીને મારા બાપુ, તો મારા બાપુને લાકડી બાકડી ઉતાવળમાં લો લઈ ગયા, બત્તી લેવાઈ ગઈ, સીધી આમ બત્તી કરીને તો ઓલો સોટવા જતો હતો, ફેરવીને એક પગ જે હાજો હતો એનો આધાર લેવો પડે, અને ઓલો જે ત્રીસ ટકા પગ હતો ને એ તળ દઈને પાટું મારી અને હાવજ સીધે સીધો ભાગી ગયો. આ ઈશ્વરની સાક્ષીએ તમને કહું છું, આઠ દસ વર્ષનો હું હતો, એટલે ગયો આમ માથું, ઓલે આમ માથું માર્યું ટાપણમાં હાગડાને, ન્યા નો મેળ પડ્યો, મોકે થઈ ગયો, પાડી નો પકડી ગયો, એક પગ આખો ને એક ત્રીસ ટકા, એટલે હવા પગ વાળા એ હાવજને પાટું મારીને હાવજ ભાગી ગયો. આમાંથી મોટિવેશન મળે કે ન મળે તમે કહો, તમને એમ થાય ને કે આપણે કંઈ કરી હકી. છેલ્લી વાત કરી દઉં, ઘણી બધી વાતો છે, છેલ્લી વાત કરી દઉં. મારા બાપુજી સિત્તેર વર્ષે વૈયા ગયા, એટલે બાસઠ ત્રેસઠ વર્ષ સુધી સાયકલે જિંદગીમાં હાકેલી નહીં, ઘરમાં સાયકલ બાયકલ ન હોય કાંઈ. પગ કેટલો હોય તો તમને ખબર, હવા એક આખો ને એક ત્રીસ ટકા હવા પગ. ત્રેસઠ વર્ષની ઉંમરે મને કે મારે ગાડી લેવી ફોર વ્હીલ. આ હકીકત કહું છું, જેને ત્રીસ ટકા એક પગ હોય એને કોકને કહેજો ત્રેસઠ વર્ષની ઉંમરે ફોર વ્હીલ શીખવી, અરે હવે મરવાનું ટાણું, મારા બાપુ કે ફોર વ્હીલર, મેં કીધું તમને આવડશે? એ કે આવડે નહીં એવું દુનિયામાં કાંઈ હોય જ નહીં. આ હકીકત હો, એવું કાંઈ હોય જ નહીં. અને મેં કીધું લઈ લ્યો. પેલા મેં કીધું નાની ગાડી હારી ભટકાડી દે તો, એટલે ફંટી લીધી મેં. ફંટી લઈ લીધી હારા મારે આમ ફંટી સરસ મજાની પેટ્રોલ વાળી. એટલે મેં કીધું ક્યાંય ઊભે જ નહીં. ફંટી લઈ લીધી. એટલે લીધી ફંટીને ત્યાં મારા હાળા છે ને જેતપુર, એમને ડ્રાઇવિંગ સ્કૂલનું છે, તો અહીંયા કરણભાઈ છે અમારે, એ મારા હાળા એ ડ્રાઇવિંગ સ્કૂલનું કરે. એટલે મેં કીધું તમે ત્યાં શીખો, હગાવાલા છે એટલે બે ત્રણ દી રોકાવાય, શનિ રવિ શનિ રવિ શનિ રવિ. મેં કીધું મહિનો દી જાઓ ને તો આવડી જાય. આ અહીં જે બોલું એ સત્ય બોલું છું. મારા બાપુ ગયા શનિવારે લગભગ રાત રોકાણા કે સવારમાં વહેલા ગયા, એ હું ભૂલી ગયો. બસમાં ત્યાં ગયા, એને ડ્રાઇવિંગ સ્કૂલનું છે. તો સવારમાં કરણભાઈ કે મને કીધું કે હાલો બે, એટલે પાસે બેહીને શીખાડવાનું ચાલુ કર્યું. સવારને બપોરને સાંજ, સાંજે પૂરું થયું તો હાલો હવે હું જાઉં. તો કે મામા હા હવે ઓલા રવિવારે આવજો. ધીરે ધીરે પછી રવિ શનિ પછી ત્રણ દી એમ આવડી. તો કે હા. તો મારા બાપુ કે ઓલા રવિવારે આવીને શું કરવાનું? તો કે બસ શીખવાનું. તો કે એટલે આપણે જે કર્યું હોય કે બીજું? તો કે ના આ કર્યું એ જ મહિનો દી અમને ચાલુ જ આવડી જાય. તો એ કે એ તો થઈ ગયું, પછી એનું એ થોડું એક મહિના સુધી કરવાનું હોય. આ હકીકત હો. અને ઘેરે આવ્યા ને સવારમાં ફંટી ઉપાડી, હું તો હૂતો તો પ્રોગ્રામમાં સારું, અને સોસાયટીમાં બહરાટી બોલાવ્યું, ઘડી કામ ને એકાદો ઓટો લીધો ને. હકીકતમાં મારા બાપુ એક દી ત્યાં શીખી આવ્યા, બીજે દી બે ચાર ગુમરા સોસાયટીમાં રહ્યા, ત્રીજે દી વાડીએ લઈને વયા ગયા. આ આત્મબળ કેવડું હોય છે તમે વિચાર કરો, આ હકીકત તમને કહું છું. અને પછી એના પછી મેં કીધું જરાક મોટી ગાડી કરી એટલે અલ્ટો, મેં કીધું થોડાક દી પછી એનું ગાળા થોડા થોડા વરે વરે દી, મેં કીધું થોડું થોડું શીખતા જાય ને. અને પછી સ્વિફ્ટ, અને છેલ્લે મને કે થાર લેવી, તો મેં કીધું લેવાય. પછી નવી થાર છોડાવી. તમે હાંકતા એનો વિડીયો વિડીયો જોયો હોય છે. અને હળરાટીયું બોલતા જાય ને જે મને મળે એમ જ કે તમારા બાપુ કોકને મારશે ને કાં મારશે કાં, એ કે એ જોતા જ નથી, જવા જ દે છે. મેં કીધું આપા, અમે આપા કહીએ, મેં કીધું આપા આ કોક બહુ ફરિયાદો આવે છે, ધૂળું જ ઉડાડતા જાય છે કે, અને વળે છે ને ઇન્ડિકેટર કે મારતા નથી કે. મને કે લીલાના ટીંબાવાળી માં મોગલી જેની ગાડી હાંકતી હોય એની જિંદગીમાં કોઈ દી અડે તો તો ચારણ ન કહેવાય. આઠ વર્ષ ફોર વ્હીલ હારી કોઈ ફરિયાદ ન કરે કે મારા બાપુએ ગાડીને એક્સિડન્ટ કર્યું, ફલાણું કર્યું. આને નામ ભરોહો કહેવાય. વયા ગયા ત્યાં સુધી વટથી વયા ગયા. ઘરમાં જેને બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો જાણે એના આધારે. ખાસ મને ઘરનો છે, તમે પોતાના છો એટલે નકે પોતાના બાપની વાતું, પણ મને ઘણા કહેતા તમે આ વાતું કેવી તમે કરવી જોઈએ કે તમારે આ બધી સત્ય ઘટના તમે જોઈ હોય છે, તમે વિડીયામાં જોઈ શકો છો થારને. હવે એક જે ઓળખતા હોય હાલતા હોય ને તો એક પગનો ફણો જ આંબે એને, કારણ કે સત્તર વર્ષના હતા ને જે પગ ભાંગ્યો ને એ સત્તર વર્ષના હતા એવડો જ હતો, પછી વધ્યો નથી. અહીંથી હાવ એક હાડકી જરી અટકી હતી આમને.
પણ જિંદગીમાં કોઈ દી નબળી, આખી જિંદગી મારા બાપુ કોઈ દી એવું ન બન્યું. બહારથી આવ્યા ને આપણે ઘણીવાર એવું થઈ જાય, તમારે થઈ જતું હોય છે, ન થતું હોય સારું, આમ થાય ઓહો હો હો આજ તો હાવ મરી રહ્યા એવું થાય ને આપણે. એ કોઈ દી મેં હકીકતમાં માતાજી સાક્ષી સાંભળ્યું જ નહીં મારા બાપુ. ઓહો મરી રહ્યા, આપણે જમીન કહીને ઘડીક આરામ કરીને પછી નીકળી. મારા બાપુ ઊભા થઈને કે હાલો હું નીકળું, ક્યાંય ગયા હોય કે કાં તો બસ જમી લીધું, આરામ તો કે આરામ તો હાંજે કરવાનો હોય ને. કહેવાનો અર્થ મારો એટલો છે કે આત્મબળ જે છે એ આવા માણસો પાસે શીખવા જેવું. મારા બાપ છે એટલે નહીં, પણ અદ્ભુત વૈયા ગયા ત્યાં સુધી ખોખારો ખાઈને એમ કહેતા હતા, જમરાજા બીવે છે હો મારી પાસે આવવા. તમે જે વિડીયો જોયો હોય છે મારો બાપ બેઠો છું હું બોલું છું, ત્યારે એની કાંઈ જેવી તેવી પરિસ્થિતિ નહોતી, નડિયું નાખેલી હતી, તોય કે ખમા રાજીયા તું હો એમ કરે. એટલે આ બધા કસુંબીનો રંગ છે.